સંજયભાઈ તથા લીનાબેન, તમારો સવાલ છે કે સિદ્ધાત્મા 2/3 ઘનાકાર તરીકે રહે છે તે કેવી રીતે? આત્માનો પ્રદેશ ઘન ભાગ સમજાવો. ઓકે, પહેલા આત્મા પ્રદેશ કોને કહેવાય એ સમજો, એટલે પ્રદેશ ઘન સમજાઈ જશે. જેમ કાળ, એનો નાનામાં નાનો સૂક્ષ્મમાં સૂક્ષ્મ ભાગ એને કહેવાય સમય. રૂપી પદાર્થ એટલે કે જે જોઈ શકાય એવા પદાર્થનો નાનામાં નાનો વિભાગ એને પરમાણુ કહેવાય. એવી રીતના અરૂપી પદાર્થ એટલે કે જે જોઈ ન શકાય એવા પદાર્થનો અથવા તો આકાશના સૂક્ષ્મમાં સૂક્ષ્મ વિભાગને પ્રદેશ કહેવાય. એવી રીતના આત્માના સૂક્ષ્મમાં સૂક્ષ્મ વિભાગને આત્મ પ્રદેશ કહેવાય. છ દ્રવ્યમાં પૂતગલને છોડીને બાકીના પાંચેય દ્રવ્ય અરૂપી છે, પણ એમાં કાળ દ્રવ્ય અને પ્રદેશ ના હોય. બાકીના પાંચ રહ્યા એમાં ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશ અને આત્મા, આ ચારેયના નાનામાં નાના નાનામાં નાના હિસ્સાને પ્રદેશ કહેવાય. ખ્યાલ આવ્યો પ્રદેશ? તો આત્મા અસંખ્યાત પ્રદેશ આખા શરીરમાં વ્યાપીને રહેલો છે. આ નીચે મેં આકૃતિ મૂકી છે વોટ્સએપ પર, એ આકૃતિ જુઓ. એ આકૃતિમાં મેં બતાવી છે એ રીતના આડી લાઈનો અને ઊભી લાઈનો જ્યાં એકબીજાને કાપે છે ત્યાં એક એક આત્મ પ્રદેશની આખા શરીરમાં કલ્પના કરો. જેમ કે એક કપડું છે, તેના આડા અને ઊભા તાર એકબીજાને જ્યાં છેદે ત્યાં એક એક આત્મ પ્રદેશની આખા શરીરમાં કલ્પના કરો. હવે જેવું કંઈ પણ કર્મ કરે છે ત્યારે તે કર્મ પૂતગલોનો બંધ આત્માના સર્વ પ્રદેશો સાથે બંધાઈ જાય. એવું નહીં કે અમુક કર્મ પૂતગલો આત્માના અમુક પ્રદેશને ચોંટે ને અમુક કર્મ પૂતગલો શરીરમાં આત્માના બીજા પ્રદેશને ચોંટે, એવું ના હોય. કોઈ પણ કર્મ હોય, જેમ દૂધમાં પાણી નાખીએ અને બધા દૂધમાં ભળી જાય ને, અથવા તો લોઢાના ગોળાને અગ્નિમાં તપાઈએ તો તેમાં અગ્નિ બધી જ જગ્યાએ ફેલાઈ જાય, એમ કર્મ પૂતગલો પણ આત્માના બધા જ પ્રદેશો સાથે બંધાઈ જાય. જેમ આકૃતિમાં બતાવ્યું છે ને, આકૃતિ જુઓ.
આત્મ પ્રદેશોની આજુબાજુ આકૃતિમાં જુઓ, આત્મા પ્રદેશોની આજુબાજુ બારીક બારીક ડોટ્સથી કર્મ પૂતગલો બતાવ્યા છે. આ આકૃતિ છે ને આત્મા પ્રદેશ સમજાવવા માટે મેં બનાવેલી છે, એટલે કોઈ પુસ્તકમાં શોધશો નહીં. હવે સંસારી જીવોને જૂની કાર્મણ વર્ગનાના પૂતગલો જેની ઉદય સ્થિતિ પૂરી થઈ ગઈ હોય તે નિર્જરી જાય, બરાબર? અથવા તો ભોગવાઈ જાય, ખરી જાય. પણ જીવ નવા નવા કર્મ બંધન કરતો જ જાય, એટલે પાછી કર્મ પૂતગલો આત્મ પ્રદેશને ચોંટ્યા કરે. સંસારી જીવ સાથે આવું બને. પરંતુ સિદ્ધના જીવ, સિદ્ધ ભગવંતના જીવ આ પૂતગલ છોડીને મોક્ષે જવાના હોય ને, ત્યારે એમના આત્મા પ્રદેશોને વળગીને રહેલી બધી જ કર્મ પૂતગલો ખરી પડે, નિર્જરી જાય બધી જ કર્મ પૂતગલો. ત્યારે તે જીવના બધા જ અસંખ્યાત આત્મ પ્રદેશો એકબીજા સાથે જોડાઈ જાય. આ કાર્મણ વળગણાના કારણે આત્મ પ્રદેશો વિભાજિત હતા, બરાબર? સિદ્ધ ભગવંતોના હવે શરીર છોડતા પહેલા એક પણ કાર્મણ વર્ગણાનું અસ્તિત્વ નથી, અને અસ્તિત્વ ન રહેવાથી સંપૂર્ણ કાર્મણ વર્ગણા ખરી પડે અને તમામ આત્મા પ્રદેશોનું એકબીજા સાથે જોડાણ થવા, અને જોડાણ થવાથી કર્મ પૂતગલોની જગ્યા પૂરાઈ જવાથી આત્મા પ્રદેશોનું ઘન સ્વરૂપી જોડાણ થઈ જાય. તેને આત્મા પ્રદેશનો પ્રદેશ ઘન કહેવાય. ખ્યાલ આવ્યો? આમ આત્માના પ્રદેશે પ્રદેશે રહેલ અવકાશ નીકળી ગયા પછી આત્માના પ્રદેશોના જોડાણથી આત્માના પ્રદેશોનો જે ઘન ભાગ બને છે તે મૂળ શરીર કરતા 1/3 ભાગ ઓછો અથવા તો ઊણો હોય છે. માટે તે અંતિમ શરીરના 2/3 ભાગ જેટલો પ્રદેશ ઘન હોય. ટૂંકમાં સિદ્ધ ભગવંતનો જીવ જ્યારે મોક્ષગામી બને ત્યારે સંપૂર્ણ કર્મ પૂતગલો ખરી જવાથી જે અવકાશ બને તે આત્મા પ્રદેશોના જોડાઈ જવાથી તે અવકાશ પૂરાઈ જાય ને એક અખંડ અતિ શુદ્ધ આત્મા પ્રદેશોનું પરસ્પર જોડાણ થઈ જવું, અને એ છે પ્રદેશ ઘન, જે આત્માના પ્રદેશત્વ ગુણને લીધે આ આત્મા પ્રદેશોની અવગાહના અંતિમ શરીર કરતા 2/3 ભાગ રહી જાય. હવે દુનિયાની કોઈ તાકાત આ પ્રદેશ ઘન આત્મા પ્રદેશોને ફરી વિભાજિત કરી શકતી નથી. જેથી હવે સિદ્ધ ભગવંતોને ફરી ક્યારેય જન્મ મરણના ચક્કર ફરવા પડતા નથી.
આ સિદ્ધ ભગવાન તો ચિરકાળ સુધી અનંત સુખમાં માલે છે. 8 કર્મના ક્ષય થવાથી 8 ગુણ પ્રગટે છે, જેમાં આયુ કર્મના ક્ષયથી અવગાહનત્વ એ ગુણ પ્રગટે છે. એનો સંકોચ વિસ્તાર બંધ થઈ જાય છે. સિદ્ધિપદને પામેલા જીવોની સંખ્યા કરતા એક નિગોદના શરીરમાં અનંત ગણા વધારે જીવો રહેલા છે, પણ તે સંસારી જીવના સંકોચ વિસ્તારના ગુણને કારણે આટલા અનંત જીવો આટલી નાની જગ્યામાં સમાઈ જાય છે. જ્યારે સિદ્ધ ભગવંતોનો આત્માનો પ્રદેશ ઘન બંધાય ને, ત્યારે આત્માનો સંકોચ વિસ્તાર બંધ થઈ જાય, પરંતુ લોકાકાશના અસંખ્ય પ્રદેશમાં જીવોની પરસ્પર અવગાહના આપવાની શક્તિના કારણે આયુ કર્મના ક્ષયથી અવગાહનત્વ ગુણ પ્રગટ થાય છે અને એના કારણે એક જગ્યામાં અનંત સિદ્ધ સમાઈ શકે છે. આ મેં એકવાર સમજાવ્યું છે તમને કે એક જગ્યામાં અનંત સિદ્ધ કેવી રીતના સમાઈ શકે. છતાં પણ કોઈને કાંઈ શંકા રહી હોય તો આ સમજી લો કે આ અવગાહનત્વ ગુણને કારણે હવે એનો સંકોચ વિસ્તાર બંધ થઈ ગયો, એટલે જે 2/3 ભાગ એમને અવગાહના રહી તે જ અવગાહના રહેશે. હવે સંકોચ વિસ્તાર નહીં જાય, પણ એમાં એકબીજાને સમાવાની વિશિષ્ટ શક્તિ રહેલી છે, અવગાહનત્વ શક્તિ, અને એના કારણે એક જગ્યામાં અનંત સિદ્ધ સમાઈ શકે છે. તો આયુ સમજમાં આત્મપ્રદેશોનો ઘન ભાગ એટલે શું? આકૃતિ જોતા જાઓ અને આ ઓડિયો સાંભળો એટલે સમજાઈ જશે. ન સમજાઈને કોઈ શંકા રહે તો ફરી પાછા પૂછો. હવે જો આ આકૃતિમાં નાભી આગળના ભાગમાં રૂચક પ્રદેશ એમ લખ્યું છે, એ પણ સમજી લો. સંસારી જીવોના શરીરમાં રહેલા અસંખ્યાત પ્રદેશી આત્મામાં 8 જ પ્રદેશ એવા છે કે જેને કર્મ વર્ગણા નથી. એ એક અત્યંત શુદ્ધ છે, એને બિલકુલ કર્મ વળગેલા નથી, કર્મ પૂતગલો લાગેલા નથી આ 8 પ્રદેશને, અને એને જ રૂચક પ્રદેશ કહેવાય. સામાન્ય રીતે સ્થૂળ નહીંથી 8 પ્રદેશ નાભીના કહેવાય, નાભીની આજુબાજુમાં હોય. આ 8 રૂચક પ્રદેશો પોતાનું સ્થાન બદલતા નથી, એ ત્યાં જ હોય. સૂક્ષ્મપણે ત્યાં અસંખ્યાતા પ્રદેશ કહેવાય, પણ સ્થૂળપણે આ 8 રૂચક પ્રદેશ સંપૂર્ણ કર્મ રહિત છે. એ એટલા વિશુદ્ધ છે જેટલા સિદ્ધાત્માના દરેક આત્મા પ્રદેશ શુદ્ધ હોય એવા જ શુદ્ધ છે. તમારામાં, મારામાં, દેવ, નારકી, તિર્યંચ, ઝાડપાન દરેક સજીવમાં આ 8 રૂચક પ્રદેશ સંપૂર્ણ કર્મ રહિત છે, કાયમ માટે કર્મ રહિત જ રહે છે.
આજ આપણા દેહાલયમાં બિરાજમાન શુદ્ધાત્મા, આજ આપણામાં બિરાજમાન પરમાત્મા. આપણે કહીએ છીએ ને કે દરેકમાં પરમાત્મા રહેલો છે, તે આઠ અતિશુદ્ધ કર્મ રહિત રૂચક પ્રદેશો, એમાં એ તાકાત છે. જો જીવ યથાર્થ પુરુષાર્થ કરે તો બધા જ આત્મા પ્રદેશોને કર્મ મુક્ત કરી અતિ વિશુદ્ધ સિદ્ધ પરમાત્મા એના જેવા કર્મ રહિત પોતે બની શકે, પોતે સિદ્ધિ પદને પામી શકે. જેમ મારામાં આઠ રૂચક પ્રદેશ એટલે કે શુદ્ધાત્મા છે, તેમ દરેક જીવોમાં, જીવ માત્રમાં આ આઠ રૂચક પ્રદેશ રહેલા છે. માટે શુદ્ધાત્માની સાક્ષીએ અન્ય જીવોની મનોમન ક્ષમા માંગવાથી આપણો શુદ્ધાત્મા સામેલા જીવના શુદ્ધાત્માને સંદેશ પહોંચાડી દે છે. ભલે પછી એ આત્મા અત્યારે અહીંયા આ ભવમાં આપણી પાસે હોય અથવા તો બીજા કોઈ ભવમાં ચાલ્યા ગયા હોય, પછી એ ઝાડપાન હોય, તિર્યંચ હોય, કોઈ પણ હોય, એ શુદ્ધાત્માને તમે યાદ કરીને એની ક્ષમા માંગો તો આ આપણો શુદ્ધાત્મા એના શુદ્ધાત્માને સંદેશ પહોંચાડી દે. આ રૂચક પ્રદેશ સમજ્યા ને? પછી તમે મારી બંને પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 અને 2માં છેલ્લે એક પેજ છે, એમાં લખેલું છે આટલું જરૂર કરો, એ હેડિંગ વાળું પેજ એ વાંચી જાઓ ને આજથી જ એનો અમલ ચાલુ કરો. પુસ્તક ના હોય તો વસાવી લો. પુસ્તક માટે મને 88500 88567 આ નંબર પર વોટ્સએપ કરી તમારું નામ, ગામનું નામ અને બુક જોઈએ છે એટલું લખો, એટલે હું તમને મેસેજ મોકલી આપીશ. તો સમજાઈ ગયું હશે તમને પ્રદેશ ઘન, રૂચક પ્રદેશ. ઓકે, જય જિનેન્દ્ર.